મારા સસરા વૈદ હતા. મારા સસરાને દેશી દવાનું દવાખાનું હતું અને તે લોકોની દેશી દવા આપીને તેનો ઈલાજ કરતા હતા. મિત્રો, મારું નામ સલીમા છે અને મારા પતિનું નામ એક વર્ષ પહેલાં જ મૃત્યુ થઈ ગયું છે. મારા પરિવારમાં હું, મારા સાસુ, સસરા અને મારી નાની નણંદ જે 21 વર્ષની છે અને મારા સાસુ ગામડે રહે છે, કારણ કે અમારે ગામડે મોટો બગીચો છે જેની અંદર કેરી, દાડમ, ચીકુ, તરબૂચ જેવા ઝાડ વાવેલા છે. મારા સાસુ ત્યાં મજૂર પાસે કામ કરાવે છે. મારા સસરા ખૂબ જ સારા માણસ છે. મારા સાસુ મહિનામાં એક વખત ઘરે આવે છે. મિત્રો, ગરમીનો મહિનો હતો અને ગરમી પણ ખૂબ જ વધારે હતી, એટલે મારી નણંદ મને કહેવા લાગી કે ભાભી, ગરમી ખૂબ જ થઈ રહી છે, ચાલો આપણે બધા ફરવા માટે જઈએ. તો મેં તેને કહ્યું કે તું સાચું કહી રહી છે, પરંતુ આપણી બંનેની સાથે આવશે કોણ? કારણ કે પિતાજી એટલે કે મારા સસરા તૈયાર નહીં થાય. તો મારી નણંદ કહેવા લાગી કે હું પપ્પાને કોઈ પણ રીતે મનાવી લઈશ. સાંજે જમ્યા પછી મારી નણંદે પપ્પા સાથે વાત કરી કે આપણે બધા ફરવા જઈએ. તો પપ્પા કહેવા લાગ્યા કે ક્યાં ફરવા જવું છે? તો અમે બંનેએ કહ્યું દીવ ફરવા જઈએ. તે થોડીવાર હા ના હા કરતાં માની ગયા અને કહેવા લાગ્યા હું તમારી સાથે આવીશ. તેણે ઓનલાઈન 3 ટિકિટ બુક કરાવી લીધી અને પછી મેં 3 ટિકિટ બુક કરાવીને પછી અમે મારી નણંદ બધાના કપડાં પેક કર્યા, કારણ કે અમારે સવારે બસ સ્ટેન્ડ ઉપર પહોંચવાનું હતું. સવારે 8 વાગ્યા અમે ઘરેથી નીકળી ગયા હતા અને ગયા બસ સ્ટેશન ઉપર. જેવી અમારી બસ આવી એટલે જેવી જ બસ આવીને એટલે અમે બધા જ બસમાં બેઠા. 3-4 કલાક પછી દીવ પહોંચી ગયા અને ત્યાં એક સારી હોટલની અંદર રૂમ રાખ્યો હતો. ગરમીની સિઝન હોવાથી દરેક હોટલની અંદર ટ્રાફિક ખૂબ જ હતું. અમને ફક્ત સિંગલ બેડવાળો જ રૂમ મળ્યો હતો. તો મારી નણંદ કહેવા લાગી કે પપ્પા, એક જ બેડ ઉપર આપણે ત્રણેયને એડજસ્ટ કરવું પડશે. તો હું બોલી ઠીક છે. ત્યાં જઈને અમે સાંજનું ડિનર કર્યું. રાતના 9 વાગી ગયા હતા એટલે જ અમે સૂવાની તૈયારી કરવા લાગ્યા. અચાનક જ મારો હાથ મારા સસરાની ઉપર જતો રહ્યો. તેણે હલાવવાનું ચાલુ કરી દીધું હતું. તેનાથી સહન થતું નથી એટલે તેણે હાથમાં લઈ લીધું. અચાનક જ મારી આંખ ખુલી ગઈ અને હું વિચારવા લાગી મારા સસરા શું કરી રહ્યા છે. મારાથી પણ રાહ જોવાય તેમ ન હતું, એટલે જ મેં તેને પકડી લીધા અને કહ્યું કે મારે આ જુએ છે. તો તેણે કહ્યું ઘરે જઈને જોયું જશે, જો તે જાગી જશે તો તોફાન આવી જશે. પરંતુ મેં ખૂબ જ જીદ કરી અને પછી જો તમે જાણો જ છો, થોડી જ વારમાં મારી નણંદ પણ તેની જ આંખ ખોલી અને તેની આંખો ખુલીને ખુલી જ રહી ગઈ. તે પણ પાગલ થઈ ગઈ હતી, કારણ કે તેને પણ ઘણા જ સમયથી કોઈનો સહારો ન હતો અને તે પણ કહેવા લાગી કે પિતાજી મેરે સાથ ભી. અને પછી શું થવાનું હતું અમારી બંનેની સાથે. એટલામાં જ સવાર થઈ ગયું અને અમે બંને બધા જાગીને વોશરૂમમાં ફ્રેશ થઈ ગયા અને પછી અમે દરિયા કિનારે ફરવા માટે નીકળી ગયા. આખો દરિયો દિવસના દીવના દરિયા કાંઠે આમથી આમ તેમ આંટા મારીને સાંજે ફરીવાર હોટલમાં આવ્યા. તો હું સસરાને કહેવા લાગી સસુરજી, આજે ફરી એકવાર. તો મારા સસરા કહેવા જ લાગ્યા હતા નહીં. મારા સસરા કહેવા લાગ્યા કે હવે નહીં. હું અને મારી નણંદ જીદ કરવા લાગ્યા એટલે તેને અમારા બંનેના મન રાજી રાખવા માટે એક જ વાર અમે બંને ખૂબ જ ખુશ હતા. બીજે દિવસે સવારે ફ્રેશ થઈને અમે ઘરની તરફ નીકળી ગયા હતા અને ઘરની તરફ નીકળી ગયા પછી ઘરે પાછા આવ્યા હતા. અને પછી હવે ક્યારેક હું તો ક્યારેક મારા નણંદ પપ્પાને વારંવાર વિનંતી કરતા હતા અને હવે અમને કોઈ પણ વસ્તુની કમી ન હતી અને હું અને મારી નણંદ ખૂબ જ ખુશ રહેવા લાગ્યા હતા અને અમે રોજ રાત્રે મજા કરવા લાગ્યા. અમે સાંજે જ સૂતા હતા અને આમ ચાલતા ચાલતા એક મહિના સુધી આવું ચાલ્યું. આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવી છે અને કાલ્પનિક છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. વિડીયો ગમે તો લાઈક કરો. ફરી કાલે મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો અને ખૂબ ખૂબ ધન્યવાદ. Bye bye, Tata.